જે અદાણી દ્વારા જે આ જમીનની જે માંગણી કરવામાં આવી છે એ અનુસંધાને આજે જીપીસીપી દ્વારા લોક સુનાવણી યોજવામાં આવેલ છે જે લોક સુનાવણીમાં અમે આવ્યા છીએ ત્યારે અમને એવું જાણવા મળે છે ને અહીંયા જોયું અમે કે ક્યાં ને ક્યાં અહિયાં અદાણી દ્વારા પોતાના ઉભા કરેલા લોકો અને જે વખાણ કરતા હોય એવા પણ એને કોઈને રોજગાર મળતો હોય તો એ વખાણ કરી શકે છે પરંતુ અહિયાં હજારો લોકો જે છે હજારો પણ લાખો લોકો છે અહીંયાના પચાવન ગામોના લોકો અહીંયા હાજર છે જેમની લોક સોનાવણી જેનો સાંભળવા પણ તૈયાર નથી એવું લાગી રહ્યું છે અને અધિકારીઓ પોતાનો પણ મને એવું લાગી રહ્યું છે કે પોતે પણ વખાણ સાંભળવા પોતે આયા હોય અને અહિયાં ના અદાણી ના કર્મચારી અને અધિકારી જે છે એના એ પણ એના ફક્ત ને ફક્ત એના વખાણ સાંભળવા આવ્યા હોય એવું લાગી રહ્યું છે જેથી અમે કહેવા માંગીએ છીએ કે તમને ખ્યાલ હશે કે અદાણી પકડાણો છે એ કેમ કોઈ બોલવામાં નથી આવી રહ્યું એ શું હકીકતી છે એ હકીકત નથી સાંભળવા તૈયાર અદાણી પોતે નથી અને પ્રશાસન પણ નથી એવું લાગી રહ્યું છે જ્યારે બીજી વાત કહું કે આ જે અદાણી પોર્ટ છે જેના ઉપર બસો કરોડ નો દંડ નાખવામાં આવ્યો તો પર્યાવરણ અને પ્રદૂષણ બાબતે એના ઉલ્લંઘન એના નિયમો ઉલ્લંઘન માટે જે નિયમો પાલન નથી કર્યું એના માટે બસો કરોડ રૂપિયાનો દંડ નાખવામાં આવ્યું હતું આજ અદાણી પોર્ટ ની આજ જમીન ઉપર વાત કરું છું કે અત્યારે અદાણી પોર્ટ હજી જમીન નથી મળી એનાથી પહેલા તો એ ગેટ નાખી દીધા છે કે આ હદ સુધી યોગ્ય છે કે હજી જમીનની ની હવે થઈ રહી છે એવામાં એ પોતે ગેટ નાખી નાખી જમીન વારી લીધી હોય તો ક્યાં હદ સુધી યોગ્ય છે તો ક્યાં ને ક્યાં મને એવું લાગી રહ્યું છે કે સરકાર પ્રશાસન વહીવટી તંત્ર

કે એક ગ્રુપને આપણે જે સપોર્ટ કરી રહ્યા છીએ ત્યારે આ જ વિસ્તારમાં આજ વિસ્તારમાં આપણે સમજી રહ્યા છીએ થઈ રહ્યું છે જો જોવામાં આવે એને વિચારવામાં આવે તો અહીંયા જે નુકસાન થઈ રહ્યું છે એનો કોઈ પણ ભરપાઈ કરી શકે એમ નથી બીજો કે એસી જેટમાં જે જમીન અગાઉ ચાર અઢાર અઢારસો જે હેક્ટર આપવામાં આવી હતી એ જમીન પર રદ કરી દેવામાં આવી હતી તો એ હકીકતમાં આપણે જોવા માટે જઈએ તો જે યુપીએ સરકારમાં બસો કરોડનો દંડ હતો ને એ દંડ હાજી તો પણ ભરપાઈ નથી થયું પર્યાવરણને નુકસાન બાબતે હતું તો એ શું સમજશું બીજી વાત કહેવા જઈએ તો આ જે કોસ્ટલ ઝોનમાં આવતા દરિયાઈ પટરામાં જે સાગર ખેડૂત જે માછીમાર છે એ લોકોને આ જે કંપનીઓ આવી રહ્યું છે એનાથી મોટું નુકસાન થઈ રહ્યું છે માછીમાર ભાઈઓને મોટામાં મોટું નુકસાન છે આ સરકાર ક્યા ને ક્યાં આને અદાણીને પ્રોત્સાહન આપી રહી છે અને સાગર ખેડૂતોને નાબૂદ કરી રહી છે એવું લાગી રહ્યું છે છે જેથી અહીંયાના જે સાગર લઈને સુધી આખા પટ્ટાને નાબૂદ કરી નાખ્યું છે જેથી અમે સખત આ સોનવણી નો પણ વિરોધ કર્યો છે અમારી માંગ પણ એ છે કે આ સોનવણી રદ કરવામાં આવે આ જે પ્રોજેક્ટ અને જે જમીની ની છે એ પણ રદ કરવામાં આવે એવી અમારી માંગ છે જય હિન્દ જય ભારત જય સાંભળ